જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જાણીશું વૈશાખ અમાવસ્યાની કથા મહિમા વિશે. આ વખતે બે દિવસ અમાવસ્યા રહેશે, સાત મે અને આઠ મેના દિવસે. સાત મેના દિવસે પિતૃતર્પણ જેવા કાર્યો કરવામાં આવશે અને આઠ મેના દિવસે અમાવસની તિથિ ઉપર ત્રણ શુભ યોગ બની રહ્યા છે. તો આ દિવસે આપણે શું કાર્યો કરવાના છે તે આજના વિડીયોમાં જાણીશું. આજના વિડીયોની માહિતી પસંદ આવે તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો. હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર આ વખતે વૈશાખ અમાવસ્યાની તિથિ બે દિવસ રહેશે, કે જેમાં સાત મેના દિવસે શ્રાદ્ધ કર્મ વગેરે કરવાનું રહેશે અને આઠ મેના દિવસે સ્નાન, દાન, જપ, તપનો મહિમા રહેશે. તો ચાલો જાણીએ વૈશાખ અમાવસ્યાનું મહત્વ. જ્યોતિષાચાર્યો અનુસાર વૈશાખ માસની અમાવસ્યા તિથિ સાત મેના સવારે દસ કલાકને પાંત્રીસ મિનિટથી શરૂ થાય છે, કે જે પૂર્ણ થાય છે આઠ મેના દિવસે આઠ કલાકે ને ચોત્રીસ મિનિટે. તેથી ઉદયા તિથિ અનુસાર વૈશાખ અમાવસ્યાનો સ્નાન, દાન, તપ, જપનો મહિમા એ આઠ મેનો રહેશે, પરંતુ શ્રાદ્ધ કર્મ એ દિવસ દરમિયાન કરવાનું હોય છે. તેથી શ્રાદ્ધ કર્મ, પિતૃતર્પણ જેવા કાર્યો એ તમે સાત મેના દિવસે દિવસ દરમિયાન કરી શકો છો, કારણ કે આઠ મેના દિવસે તિથિ છે જે સવારે આઠ કલાકને પાંત્રીસ મિનિટે સમાપ્ત થઈ જાય છે. માટે આ બે દિવસ તમે પિતૃતર્પણ, શ્રાદ્ધ કર્મ જેવા કાર્યો કરીને પોતાના પૂર્વજોને પ્રસન્ન કરી શકો છો અને આ અમાવસ્યાનું ફળ પ્રાપ્ત કરી શકો છો. આ વખતે આ વૈશાખ અમાવસ્યાની તિથિ ઉપર ત્રણ શુભ યોગ બની રહ્યા છે, કે જે આઠ મેના દિવસે શુભ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને સૌભાગ્ય યોગ બની રહ્યો છે. આ ત્રણ શુભ યોગના સંયોગમાં તમારા દ્વારા કરવામાં આવેલા કાર્યો કે સ્નાન, દાન, તપ, જપનો ફળ અનેક ગણું મળે છે. માટે આજના આ શુભ સમયમાં તમારે પુણ્ય મેળવવા માટેના કાર્યો અવશ્ય કરવા, ભગવાનનું ધ્યાન ધરવું અને યથાશક્તિ દાન કરવું. આ દિવસે પશુ પક્ષીઓને અનાજ અને જળની વ્યવસ્થા કરવી, રાહદારીઓને પાણી પાવવું, વૃક્ષો વાવવા વગેરે જેવા શુભ કાર્યો કરવાથી બધા જ તીર્થોની યાત્રા કર્યા સમાન પુણ્ય ફળ મળે છે. પંચ મહાબળીને દાન કરવું, તેનાથી પણ તમને તમારા ધાર્યો કાર્યોમાં સફળતા મળે છે. જરૂરિયાતમંદને અન્ન, વસ્ત્ર કે પૈસાનું દાન કરવાથી તમારા પિતૃઓ તમારા ઉપર પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ બનાવી રાખે છે. વૈશાખ અમાવસ્યાના દિવસે સવારે સ્નાન આદિથી પરવારીને શક્ય હોય તો નદીના જળમાં સ્નાન કરવું, સૂર્યદેવને અર્ઘ્ય આપવો, ત્યાર પછી પિતૃઓને તર્પણનું કાર્ય કરીને ઉપવાસ કરવો અને યથાશક્તિ દાન પુણ્ય કરવું. આવું કરવાથી પિતૃઓનો આશીર્વાદ મળી રહે છે. તે પછી જરૂરિયાતમંદને અનાજ, દાળ, ચોખા, વસ્ત્ર કે જરૂરી ચીજ વસ્તુઓ દાન કરીને તમે પુણ્યફળ પ્રાપ્ત કરી શકો છો. અબોલ પશુ પક્ષીઓની સેવા કરવાનો એ આપણો માનવ ધર્મ છે અને તેનાથી તેમના આશીર્વાદ આપણને મળે છે, માટે અબોલ પશુ પક્ષીઓની સેવા કરવી. ત્યાર પછી પીપળના વૃક્ષમાં જળ પાવવું. કહેવામાં આવે છે કે આપણા પિતૃઓ તે અમાવસ્યાના દિવસે પીપળ ઉપર આવે છે, તો તેમને પાણી પાવાથી આપણે પિતૃદોષમાંથી મુક્ત થઈએ છીએ અને તેઓ પાછા સ્વર્ગલોકમાં જાય છે, તો તેમના આશીર્વાદ આપણને આપે છે. આવા નાના નાના ઉપાયો કરીને આ અમાવસની તિથિ ઉપર તમે પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકો છો. હવે આપણે સાંભળીશું વૈશાખ અમાવસ્યાની સાથે જોડાયેલી પૌરાણિક કથા. કથા અનુસાર ધર્મવર્ણ નામનો એક બ્રાહ્મણ હતો. તેણે આ ભયંકર કળિયુગમાં કોઈ મહાત્માના સન્મુખેથી એવું સાંભળ્યું હતું કે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કરવાથી જ આ જીવનમાં સુખ શાંતિ મળે છે અને યજ્ઞ કર્યા સમાન પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તેનાથી વિશેષ પુણ્ય ક્યાંય મળતું નથી. માટે તે શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કરતો. ધર્મવર્ણ ભક્તિમાં એવો તે રચ્યો પચ્યો રહેવા લાગ્યો કે તેણે ઘર બાર સંસાર છોડી દીધું અને તે જંગલમાં ચાલી નીકળ્યો અને ભગવાનનું નામ લેતો લેતો તે પિતૃલોક પહોંચી ગયો. ત્યાં જઈને તેને ખબર પડી કે તેના પિતૃઓ તો ત્યાં ખૂબ જ કષ્ટી પડી રહી છે. તેમની આવી હાલત એ ધર્મવર્ણના સંસારિક જીવન છોડી દેવાથી થઈ છે, કારણ કે હવે તેમનું પિંડદાન કોણ કરશે? પિતૃઓએ તેને કહ્યું કે તું ફરીથી ગૃહસ્થ જીવનની શરૂઆત કર કે જેના દ્વારા તારા સંતાનો ઉત્પન્ન થાય અને તેઓ પિંડદાન કરીને અમને આ પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવે. ધર્મગણે તેના પિતૃઓને વચન આપ્યું. તેણે ફરીથી સંસારિક જીવનની શરૂઆત કરી. ત્યારબાદ વૈશાખ માસની અમાવસ્યા આવતા તેના પુત્રો દ્વારા વિધિ વિધાનપૂર્વક પિંડદાન કરવામાં આવ્યું કે જેના દ્વારા તેના પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થઈ અને તેઓ તૃપ્ત થયા. તો આવો કથા મહિમા છે આ વૈશાખ માસની અમાવસ્યાનો.
તો સૌ કોઈ ભક્તો પોતાના પિતૃઓની કૃપા મેળવવા માટે આ અવસર ઉપર યથાશક્તિ પૂજા, દાન, પુણ્ય અવશ્ય કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.